બાય બાય બચ્ચા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમણાં સ્કૂલ વેનવાળાની હડતાલ ચાલે છે ને, એટલે તેડવા મૂકવા જવું પડે છે. પિયુષનો ટર્ન મૂકવાનો, મારો ટર્ન તેડવાનો. Bye bye. Guys, good morning, welcome back to another vlog. જવાનું છે પિયુષને બહાર, કારણ કે એ 2 દિવસની ટ્રીપ માટે જાય છે સાસણ ગીર. મીટિંગ હોય એટલા માટે જવાના છે. અમને લઈને જ જવાના, એકલા એકલા જવાનું છે એને. બસ, I am absolutely fine, પણ એક દિવસ, હજી 2 દિવસ પછી I think પાછું જવાનું છે હોસ્પિટલે ચેકઅપ માટે ખાલી. બાકી કાંઈ હવે પ્રોબ્લેમ છે નહીં. અને બસ હવે એને ફટાફટ પહેલાં મૂકી આવું, એને ખાલી એના માટે ચા બનાવી દીધી છે, બેગ પેક થાય છે અત્યારે. અને આવીને પછી મારે નાસ્તો બનાવવાનો છે, ભાખરી ખાવી છે મારે, એને નાસ્તો ત્યાં કરવાનો છે, એટલે હમણાં પહેલાં મૂકી આવું જલ્દી જલ્દી. અને કેટલી ઇમરજન્સી છે, કેટલી ઇમરજન્સી. પર્વ ખુશીને મૂકવામાં થોડુંક લેટ થયું ને, હવે જાય છે, મૂકવા જાઉં છું.
ટાઈમ છે, કાંઈ ઇમરજન્સી નથી.
ચાલો, પિયુષને મૂકીને હવે પહોંચી ગઈ છું ઘરે. ગોંડલ ચોકડી એને છોડી એવી. અને જો અહીંયા ભાખરી બનાવું છું, લોટ રેડી કરી લીધો. નાસ્તો તો કરવો પડશે, કારણ કે દવા પીવાની છે એટલે, નહીંતર પછી ગાંઠિયાને એવું હોય, પણ હું ખાતી નથી, એટલા માટે ભાખરી બનાવીશ મારા માટે. અને આજે એક સબસ્ક્રાઈબર મળ્યા રસ્તામાં મને, પ્રભાતભાઈ ડાંગર કરીને છે. કદાચ વિડીયો જોશે એટલે એને આઈડિયા આવી જશે. તો બહુ મળીને આનંદ થયો, કારણ કે એવી રીતે સબસ્ક્રાઈબર મળે, અમારી સાથે વાતચીત કરે તો બહુ મજા આવે છે. મળીને આનંદ થયો. અને ઘણા બધા લોકો મળે છે ને એવું કહેતા હોય છે કે અમારી વિશ હોય છે કે ક્યારેક તો તમને મળશું, અને એ મળી જ જાય છે. તો એવી કોઈ પણને મળવાની વિશ હોય ને તો આપણે પૂરી થતી હોય છે. મેં એવા કેટલા બધા સબસ્ક્રાઈબર પાસેથી સાંભળ્યું છે કે તમને મળવાની બહુ ઈચ્છા હતી છે, એમને એવું વિચારેલું હતું કે ક્યાંક તો મળશું જ એમ, અને મળી જાય છે. તો તમને લોકોને મળીને અમને બહુ આનંદ થાય છે બધાને મળી ત્યારે, કે ના, ખરેખર દિલથી તમે બધાય અમારો વિડીયો જોવો છો અને અમને બધાયને પ્રેમ આપો છો, એના માટે દિલથી thank you so much બધાયને. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ અને પર્વ ખુશીને બપોરે મારે લેવા જવાના છે. ઘરનું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે સાફ સફાઈનું, અને બસ થોડું ઘણું બાકી છે એ કરી લઉં. અને આજે મારે એક છે ને અહીંયા છે આ બ્લુ કલરનું નાનું એવું આ છે એ, તો એમાં મારે આજે પ્લાન્ટ કરવાનું છે, એ કરવાનું છે.
મની પ્લાન્ટ, જો આ કાચની બોટલ છે ને એમાં મની પ્લાન્ટ કરેલો હતો ને તો ઉપરથી તૂટી ગયું છે. હવે એ પાછું રીપ્લાન્ટ આમાં કરવાનું છે, કારણ કે ઉપરથી એવી રીતે નાનું એવી રીતે તૂટ્યું છે એટલે તો હમણાં ફ્રી થાય અને પછી પ્લાન્ટ કરી નાખી. અને ઘરની અંદર મને બહુ ઝાઝા એવા મની પ્લાન્ટ હોય ને તો બહુ ગમે છે. વધારે પડતા અમારા ઘરમાં ખાલી મની પ્લાન્ટ એક જોવા મળશે. તો ચાલો પહેલાં ભાખરી ખાઈ લઈ અને પછી પ્લાન્ટ કરશું. નાસ્તો રેડી છે, ચા અને ભાખરી. એકલા એકલા નાસ્તો કરવાની મજા ન આવે ને એટલે સાથે ટીવી ચાલુ કર્યું છે. 12:15 વાગી ગયા છે, પર્વને સ્કૂલે લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બસ હવે સ્કૂલે લેવા જાઉં છું. પહેલાં પર્વને લેવા જઈશ, પછી 10-15 મિનિટ વેઇટ કરવો પડે છે, ખુશીનો ટાઈમ થોડોક લેટ છે, પછી પર્વને સ્કૂલેથી ડાયરેક્ટ ખુશીને લેવા જઈશ. બેયની સ્કૂલ એક છે પણ બ્રાન્ચ અલગ છે. કેવો દિવસ ગયો આજનો?
આવી જ નહીં. અરે બધા મસ્ત જ જાય છે.
મસ્ત જ જાય છે. સ્કૂલ નવી નવી ચાલુ થઈ એટલે.
આવું.
પર્વની સ્કૂલેથી હવે લઈ અને હવે જાઉં છું ખુશીની સ્કૂલે ખુશીને લેવા માટે. બેસો, ચાલો. બેગ આગળ રાખી દે, બેગ આગળ રાખી દે.
હે? સોરી સોરી, એસીસ ને બેગ સાથે દે.
ખુશીની સ્કૂલે પહોંચી ગયા છીએ હવે. હેલો,
કેટલી વાર લેવું બોલ.
હજી તો નીચે બેસી નહોતી હાવ તા મને બોલાવી દીધી, ખબર નથી પડતી.
તમારે બેને આટલો ટાઈમ તો સ્કૂલે રહ્યા હોય તો હજી સ્કૂલે રહેવું હોય.
મારી વાત ન થાય. એક તો રહી ગયું, તઈ ન જતા.
ટીચરે કઈ કીધું નહીં?
તઈ હતા એક લેક્ચર
હે, ટીચરે કઈ કીધું નહીં?
ખબર પડતી થોડી, અમે રોજ છેલ્લી બેન્ચ જ બેહી.
છેલ્લે બેન્ચે બેસે એ ઠોઠ હોય.
ઠોઠ ન હોય, એ લોકો ચાલાક હોય, સમજાણું તમને?
હા,
Back bencher mummy, back bencher.
નો ખબર પડે. અમે ચાય કરીને બે, બાકી એવું કઈ નથી હો ગાઈસ. અને એવું નતું, એ ભૂખ લાગી હતી ને, કીધું હવે ખાવું હોય, મને ભૂખ લાગી, હવે મારથી નહીં રહેવાય. ઓલી અમે ચાય કરીને રાખ્યા હતા. પછી હિન્દીનો પીરિયડ આવ્યો ને મેડમ થોડાક સ્ટ્રિક્ટ નહોતા, તો હે ને એમને ખબર ન પડે એમ ખાઈ જવાનું. પછી એવું ન હોય, ખાવાની ટ્રીક હોય. મેડમ ઓલી બાજુ જોવે ને સ્ટુડન્ટ આ બાજુ જોતા હોય, સમજાણું? એટલે મેડમ આ બાજુ જોવે ને, મતલબ આ પાર્ટમાં હું બેઠી હતી, સ્ટુડન્ટ ઓલી બાજુ જોવે ને એટલે નીચે હે ને વળી કંઈક કરીને ખાઈ જવાનું એમ હોય. You know બુદ્ધિ બાય કોમેડી ન લે કોક પછી કોક કોક એમ થશે.
ચાલો ફટાફટ ફ્રેશ થઈ જાઓ, પછી જમી લઈ.
હા, પરોભાઈ ગયા હે ને.
રોટલી બનાવવાની છે ગરમ ગરમ.
શેનું શાક બનાવ્યું?
બટેટા.
સો ગાઈસ, જમવાનું ને બધું પતી ગયું છે અને અહીંયા ક્લિનિક ચાલે છે. મોસ્ટલી ઉત્તરાખંડ હોય.
એ સ્ટેટનું છે ને કલ્ચર જોતા હોય, ખાલી એના જ ન જોવે, ગમે ઈ જોતું હોય ક્યાં શું કલ્ચર છે, કેવી લેંગ્વેજ બોલાય છે, શું ખવાય છે, શું પીવાય છે, એવું બધું જોતા હોય.
ઓ હૈસે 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 હૈસે.
જેમ કે આપણા ગુજરાતના આપણા બ્લોગ કેમ જોવાય છે, આપણું કલ્ચર કેમ બધાને ખબર પડે? આપણે મેરેજમાં કેવી રીતે હોય કે બધા ફંક્શનમાં કેવી રીતે હોય એ ઇન્ડિયાનું આપણે.
બાકી અમારે ટીવીમાં ગમે તે યુટ્યુબ ખોલીને જો ને તો ઉત્તરાખંડના તો પેલા હોય. મારી મમ્મીને ગ્રીનરી એટલી ગમે ને.
આપણે શું કરે, સ્ટીકર આવે ગ્લાસના.
ઈ અહીંયા અહીંયા બધે લગાડી દેવું. હા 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 હમ.
મસ્ત ઊંઘ થઈ ગઈ બેનને, બહુ ઊંઘ આવી. સવારે હવે સ્કૂલનો વહેલો ટાઈમ થઈ ગયો ને, એટલે બપોરે ઊંઘ આવશે. તો હવે ઉઠીને સીધો નાસ્તો કરવાનો છે ને આજ તો નાસ્તામાં ખાલી છે ને મેંગો ખાવાની છે. 7:30 વાગી ગયા છે અત્યારે, સનસેટ થઈ ગયો છે અને વાદળછાયું વાતાવરણ છે, તડકો સાવ હતો નહીં. પર્વ નીચે રમવા ગયો છે. હોમવર્ક કેટલું બાકી?
આ એક જ છે, બીજું નથી. બાકી એક આ એસએસ વાંચવાનું છે.
વાંચવાનું તો સાંજે છે ને.
આ તો આજે વરસાદ આવે તો.
બરોબર રમે છે ક્યારનું, ભૂખ લાગી છે અને હવે પીઝા ખાવા છે એને.
ખાવા જોઈએ ને. પીવાની વાત છે, બીજા ખાવાની તમારે જોઈએ ને.
Sharing is caring.
તોડ તો પેલા આમ કઈ તોડ, આખું તોડ નાખ.
પર્વ વઘારેલી ખીચડી ખાવાની છે.
હું ખાવાનું હું લઈને ભેગા ખીચડી લઈ ખાવ.
ખુશી રમે છે પેલી બાજુ ગાર્ડનમાં.
સો ગાઈસ, 8:30 વાગી ગયા છે ને હવે હું ને મમ્મા છે ને અહીંથી પાર્સલ લેવા, મતલબ પરવાની ડિમાન્ડ તો હોય જ ગમે ત્યારે.
ડિમાન્ડ એટલી બધી વધી ગઈ ને તો અત્યારે માથું પકાવી દીધું મારું.
તો હવે જાય છે અમે પાર્સલ લેવા માટે. Let's go guys. રાજકોટનો તો ટ્રાફિક. હે.
આટલામાં ભાઈ પીઝા ક્યાંય છે નહીં હો ભાઈ, તમારા પીઝા નહીં આવે.
તો ગાઈસ, પિઝા તમને મળ્યા નહીં, એટલે અમે અહીંયા એકવાર આવ્યા હતા ને તો ચાઇનીઝ ભેળની બહુ મસ્ત મળતી હતી, મતલબ મળે જ છે અહીંયા. તો અમે અહીંયા આવ્યા છીએ, એવું બધું મળે છે અહીંયા. તો મેં મારો ટર્ન છે 109 છે ને આપણો નંબર. ચલો.
ઊભી થા, ડેકીમાં થોડું કઈ કપડું. અહીંયા બધું દૂધ વાળું થઈ ગયું છે.
વેરી ગુડ હા, વેરી ગુડ, વેરી ગુડ. આવું કામ જ કરજો. ખોલ.
Thank you. I am very very proud of myself. આપણી બીજી થેલી આવી ગઈ છે. હાલો હવે ઘરે હાલો ને.
હવે જાય છે ઘરે.
यहाँ पे भोजन है, इस पे इस લીચી આટલી મળી ગઈ તો મળી ગઈ.
ફરવા માટે લીચી.
ગાઈસ, અમારા મંચુરિયનની કેક બની ગઈ.
हमको सामग्री रखनी है, क्योंकि अगर मिलजुल कर काम करेंगे।
ભાઈ, તારે 20 પૂરી કરી દીધી હો.
એ હા હા, thank you.
11 વાગી ગયા છે અને આ સેકન્ડ રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. બેને ભૂખ લાગી ગઈ છે. ખુશી અહીંયા સુતા સુતા નાસ્તો કરે, ટીવી જોવે છે.
પાટા મારસ.